ભરૂચ અંકલેશ્વર સહિત જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો. પરીક્ષા કેન્દ્રો પર જિલ્લા કલેક્ટર, જિલ્લા શિક્ષણ અધિકારી સહિત અન્ય અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓનું સ્વાગત કરી ઉત્સાહમાં વધારો કરવામાં આવ્યો હતો. કારકિર્દીના પ્રથમ પગથિયા સમાન ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો સમગ્ર રાજ્યની સાથે ભરૂચ જિલ્લામાં પ્રારંભ થયો છે. બોર્ડ પરીક્ષા માટે ધોરણ દસના બત્રીસ પરીક્ષા કેન્દ્રોની ચોર્યાસી બિલ્ડિંગમાં બાવીસ હજાર પાંચસો ત્યાસી વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર સામાન્ય પ્રવાહની બાર પરીક્ષા કેન્દ્રની ત્રીસ બિલ્ડિંગમાં આઠ હજાર એકસો ચોપન વિદ્યાર્થીઓ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના ચાર પરીક્ષા કેન્દ્રોની સત્તર બિલ્ડિંગમાં ત્રણ હજાર અડતાલીસ વિદ્યાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આજે સવારના સમયે ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જીએનએફસી સ્કૂલ પર જઈ વિદ્યાર્થીઓને આવકાર્યા હતા અને તેઓને શુભકામનાઓ પાઠવી હતી.
આજથી સમગ્ર રાજ્યમાં અને ભરૂચ જિલ્લામાં પણ બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે. ખૂબ જ ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં વિદ્યાર્થીઓ પોતાના પરીક્ષાના સ્થળ ઉપર આવી રહ્યા છે. આજે નર્મદા જીએનએફસી સંચાલિત નર્મદા વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓને આવકારવા માટે અને એમની પરીક્ષા ખૂબ સારી રીતે જાય એની શુભેચ્છાઓ માટે આવવાનું થયું છે. સ્કૂલમાં લગભગ ત્રણસો ત્રાણું જેટલા વિદ્યાર્થીઓ એસએસસીમાં એક્ઝામ આપી રહ્યા છે. બપોર પછી ધોરણ બારની ધોરણ બારના વિદ્યાર્થીઓની એક્ઝામ છે. સમગ્ર જિલ્લામાં ખૂબ જ સારા વાતાવરણમાં પરીક્ષાઓ યોજાઈ રહી છે.
આ સાથે જ એમઈટી સ્કૂલના પરીક્ષા કેન્દ્ર પર એસપી મયુર ચાવડા, જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ સહિતના અધિકારીઓએ પણ વિદ્યાર્થીઓને આવકાર આપ્યો હતો. બોર્ડની પરીક્ષાઓ દરમિયાન વિદ્યાર્થીઓ નિર્ભયપણે પરીક્ષા આપી શકે તે માટે પોલીસ વિભાગ દ્વારા પેટ્રોલિંગ, સુરક્ષા પ્રદાન, વીજ પુરવઠો ક્લાસરૂમમાં જળવાઈ રહે અને સીસીટીવીનું સતત મોનિટરિંગ, આરોગ્ય વિભાગ જેવા વિભાગોને વિશેષ લક્ષ્ય આપી વિદ્યાર્થીઓની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ધોરણ દસમાં ભાષાના પેપરમાં ચારસો છ છાત્રો ગેરહાજર રહ્યા હતા. આ તરફ જૂના ભરૂચમાં આવેલી ભરૂચની સો વર્ષ જૂની આરએસ દલાલ શાળાને દસ વર્ષ બાદ બોર્ડનું સેન્ટર મળતા સ્થાનિકોએ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી અને જિલ્લા શિક્ષણ અધિકારીનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી એસએસસી અને એચએસસીની બોર્ડની પરીક્ષાઓનો આજથી આરંભ થઈ રહ્યો છે. ધોરણ દસ તથા ધોરણ બારમાં ભણતા તમામ વિદ્યાર્થીઓને હું ભરૂચ જિલ્લા પ્રશાસન વતી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
ઘણા વર્ષો એટલે કે લગભગ દસ વર્ષ પછી જે ભરૂચની ઐતિહાસિક ઓગણીસો અઢારસો છથી જે શાળા શરૂઆત થઈ હતી અને ગુજરાતની કદાચ સરકારી શાળા જેને બીજા નંબરની કહેવાય એવી એકસો વીસ વર્ષ જૂની આરએસ દલાલ સ્કૂલ ખાતે આજે ફરીથી ભરૂચના ઉત્સાહી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી સ્વાતિબા રાહુલજીના પ્રયત્નોથી અને એમના લગાવથી આ સ્કૂલમાં આપણને એચએસસીનું કે ધોરણ બારનું સેન્ટર પ્રાપ્ત થયું છે, તો અમને ખૂબ જ આનંદ છે. આજે અહીં ઘણા વર્ષો પછી વિદ્યાર્થીઓ અને મા બાપનો જમાવડો જોયો તો દિલ બહુ ખુશ થયું.
જ્યારે નંદેલાવ માર્ગ ઉપર આવેલ the progressive school ખાતે આગેવાનોએ પરીક્ષાર્થીઓને ફૂલ અને કુમકુમ તિલક લગાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરની એમટીએમ અને ઈએન જીનવાલા શાળા સ્થિત બોર્ડ કેન્દ્ર ખાતે શહેર ભાજપ પ્રમુખ ધર્મેશ પુષ્કરણા અંકલેશ્વર શહેરની એમટીએમ અને ઈએન જીનવાલા શાળા સ્થિત બોર્ડ કેન્દ્ર ખાતે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ, શિક્ષણ સમિતિના ચેરમેન વિરલ મકવાણા સહિતના આગેવાનોએ પરીક્ષાર્થીઓને ફૂલ અને કુમકુમ તિલક લગાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો.
શરૂ થયેલ બોર્ડ એક્ઝામ ધોરણ દસ અને બારના વિદ્યાર્થી અને વિદ્યાર્થીઓને સ્કૂલ ઉપર આવી એમને બોર્ડની પરીક્ષાની હાર્દિક શુભેચ્છા અને શુભકામના પાઠવી છે અને સાથે સાથે એમને હિંમતથી પરીક્ષા આપવાનું સૂચન કર્યું છે.
જ્યારે જીઆઈડીસીની ગટ્ટુ વિદ્યાલય ખાતે નોટિફાઈડ એરિયા યુવા ભાજપ પ્રમુખ જય તેરૈયા સહિતના આગેવાનોએ ફૂલ અને કુમકુમ તિલક લગાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. તો અંદાડા કેળવણી મંડળ અંદાડા સંચાલિત જ્ઞાનદીપ અનુપ કુંવરબા હાઈસ્કૂલ અંદાડા ખાતે એસએસસીના બે કેન્દ્રો ખાતે બોર્ડની પરીક્ષાનો શુભારંભ થયો હતો. પરીક્ષાર્થીઓને ફૂલ આપી કુમકુમ તિલક લગાવી પ્રવેશ આપ્યો હતો. નવીપુર હાઈસ્કૂલના પ્રમુખ આબિડ મેમ્બર, માજી સરપંચ ગુલામભાઈ મુસ્તાક હાફેજી અને સફીક ખાન સાબે બોર્ડના વિદ્યાર્થીઓને ફૂલ આપી પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરાવ્યો હતો. જ્યારે કેન્દ્ર સંચાલકે બાળકોને કેન્દ્રમાં પ્રવેશ કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કેન્દ્ર ખાતે ત્રણસો જેટલા બાળકો પરીક્ષા આપી રહ્યા છે. બોર્ડની પરીક્ષાનું પહેલું પેપર પૂર્ણ થતા વિદ્યાર્થીઓએ ભાષાનું પેપર સહેલું હોવા સાથે એંસી થી વધુ માર્ક્સ મળવાની આશા વ્યક્ત કરી હતી.
ગુજરાતીનું પેપર હતું, ખૂબ સરસ પેપર હતું.
જે તૈયારીઓ કરેલી એ બધું પૂછાયું ખરું?
હા હા, પૂછાયું હતું.
અ, શું ત- કઈ કઈ વસ્તુ અઘરી લાગી હશે તને?
ખાલી થોડું વ્યાકરણમાં હતું, પણ વાંધો નહીં, થઈ થઈ ગયું, મસ્ત ગયું.
નિબંધની અંદર કયા કયા
નિબંધ ત્રણ પૂછાયા હતા. એક વૃક્ષ પર પૂછાયો હતો, બીજો એક વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો એની પર પૂછાયો હતો. મેં વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો પર લખ્યું.
કેટલા માર્ક્સ આવ્યા સર?
Seventy up.
હું આજે આજે ગુજરાતીનું પેપર હતું, એ ખૂબ જ સરસ અને સારી રીતે લખી શક્યો. એ અમારા સરની બદૌલત થયું છે. અમારા ગુજરાતીના સરનું નામ છે બ્રિજેશ સર. અમારી આ શાળાએ છે ને અમને ખૂબ સપોર્ટ કર્યો છે, જેથી અમે આટલું સરસ પેપર લખી શક્યા છે.
શું તને તકલીફ પડી પેપરની અંદર? કયું કોઈ વસ્તુ અઘરું લાગ્યું એવું ખરું?
ના, પેપર પેપર ખૂબ જ સરળ અને ઇઝી હતું, તેથી લખવામાં ખૂબ જ સભ્યતા મળી ને પેપર ખૂબ સારું ગયું છે.
ફિર અ, શેનું પેપર હતું અને કેવું રહ્યું આજે?
આજે ગુજરાતીનું પેપર હતું અને ઘણું સારું રહ્યું.
અ, શું તકલીફ પડી પેપરની અંદર કઈ? અ,
પેપરમાં તકલીફ તો નથી પડી, પણ નિ- નિબંધમાં ખાલી વા- આમ યાદ રાખવાનું હતું, એટલે ખાલી એમાં થોડીક વાર લાગી હતી, નહીંતર તો
કેટલી માર્ક્સ એક્સેપ્ટ કરે છે?
સેવન્ટી ઓફ માર્ક્સ એક્સેપ્ટ કરું છું.